આ તો કચ્છની ધરતી છે અને કચ્છની ધરતી મીઠડી ધરતી કહેવાય બાપુ. દુનિયામાં જ્યાં સાગર હોય, જ્યાં સમંદર હોય, ત્યાં બહુ ડુંગરા ન હોય, અને ડુંગરા હોય ત્યાં દરિયો ન હોય. જ્યાં રણ હોય ત્યાં પાછા વન ન હોય, ડુંગરા ન હોય, ડુંગરા હોય ત્યાં રણ ન હોય. પણ કચ્છની ધરતીમાં રણ પણ છે, ડુંગરા પણ છે, દરિયો પણ છે. આમને ઘણું આ ધરતીને આપ્યું છે. એવો કચ્છડો છે, મીઠડી ધરા છે. એ કચ્છની ધરતીમાં આવળ બાવળ બોરડી ખાખર ખીજડીયા, લાખે વન વઢાડિયા, પીરી પાંભડિયા, એવી આપણી આ ધરતી છે, કચ્છની ધરતી. અને ઝાલા પરિવારને ત્યાં મંગળ અવસરમાં જ્યારે મળ્યા છે ત્યારે બધા જ રૂડા મોઢાવાળા મીઠડા મહેમાનોનું ફરી ફરી અને સ્વાગત કરી અને મને એક છંદમાં કહેવાનું મન થાય. અરે ઠે ઠે બજ પ્રણવ ઢોલ, ચે ચે શરણાઈ સોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે. એ ઝુક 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 ભજન જાજ, ટુંગ ટુંગ મંદિર રાજ, ડુક ડુક યુ પંગ ચંગ અતિ ઉમંગ ડોલે. દ્રગડદા દ્રગડદા પખાજ, દ્રગડદા થઈ થઈ સમાજ, ગડગડદા ગડગડદા તુકડ તુકત તત રાજે. એ હર હર ગત ગેર ગેર વિકસત સુર બેર બેર, ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. જય હો. આહા બાપો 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 બાપો. આયા ક્ષત્રિય સમાજ તો છે જ, પણ ક્ષત્રિય સમાજ 18 વર્ણ હારે જોડાયેલો છે, એટલે બધા જ મહેમાનો હશે. પણ ક્ષત્રિય સમાજ બાપુ ઘણો છે. અમે ખૂબ વાતો કરી છે દેશ માટે, રાષ્ટ્ર માટે, જેણે જેણે કામ કર્યું છે એના ગીતો ગાયા છે, વાતો કરી છે. પણ આજ મંગળ અવસરમાં મળ્યા છે. અમે ઘણીવાર કહેતા હોય બાપુ, લગ્ન હોય ને, લગ્નનો પ્રોગ્રામ, એમાં અમારું જે સાહિત્ય અમે બોલતા હોય એમાંથી લગભગ 70% ન બોલાય, અમે 30% જેટલું બોલી તારવી તારવી. લગ્નમાં ખાલી એટલું ધ્યાન રાખવાનું, કયું કયું બોલવું એ કાંઈ પાકું કરવાની જરૂર જ નહીં, શું ન બોલવું એ ખાસ ધ્યાન રાખવી. હા, એટલે એવા જ બધા કલાકારો અહીંયા છે, અમારા વડીલો. અમે બધાએ બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. ઈ શબ્દની એક મજા છે. એટલા માટે મંગળ અવસરમાં મંગળ અવસર ને મંગળ ગીતો, મંગળ વાતો. એટલે અરે ખમા મામા કુકુરુ ખમા ખમા મામા જાંગર ઠમા ખમા મામા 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 મામા. મામા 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 ખમા મામા મામા ભૂ ખમા ગત નિશંક ગાવે. જય હો. જગ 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 જગમગાટ થગ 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 થઈ ઠઠ નૌતમ પ્રગ દ્રગ નિનાદ લલિત નાટ લાવે. આહા. મત મત અત ગૂથલી પત પત પ્રિય સત પ્રમી ગત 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 શેષ ગીત જુથ નવીન જાચે. કે હરિ હર ગત ઘેર ઘેર વિકસત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. હર ગટ ગટ ફેર ફેર હર ગટ ગટ ફેર ફેર નટવર નાચે.